હેલો વિદ્યાર્થી મિત્રો, તો ફરી એક વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINE નવા જ વિડીયોમાં. તો આ વિડીયોમાં હું માહિતી લઈને આવ્યો છું બાર પાસ માટે હાલ ભરતી જે CBSEમાં શરૂ છે તેના વિશે. સીબીએસઈ એટલે કે Central Board of Secondary Education, જેમાં બાર પાસ માટે હાલ જે છે બે વેકન્સીમાં ભરતી શરૂ છે, તો તેના વિશે આ વિડીયોમાં આપણે જાણશું. સૌપ્રથમ વાત કરી દઉં, આ વિડીયોમાં તમને તેની લાયકાત શું છે, પગાર ધોરણ કઈ છે, છેલ્લી તારીખ કઈ છે, પસંદગી પ્રક્રિયા કઈ રીતની છે, બધું જ જાણવા મળશે. તો વીડિયો શરૂ કરતાં પહેલાં જો તમે DWARKESH ONLINEની ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને આવા નવા ભરતીના વીડિયો તમારા સુધી વહેલી તકે પહોંચી જાય અને તમારા મિત્રોને પણ આ વીડિયો શેર જરૂરથી કરી દેજો. તો ચાલો આપણો વીડિયો શરૂ કરીએ. તો અહીંયા પહેલાં આપણે જગ્યાની વાત કરીએ તો ટોટલ જગ્યા છે બસો ને બાર જેટલી જગ્યા માટે આ ભરતી છે. તેમાં અધિક્ષકની એકસો બેતાલીસ અને જુનિયર આસિસ્ટન્ટની સિત્તેર, એમ ટોટલ બસો ને બાર જગ્યા માટે આ ભરતી બહાર પાડવામાં આવેલ છે. ને જોબ સ્થાન એટલે કે લોકેશન તો ઇન્ડિયામાં રહેશે અને જુનિયર આસિસ્ટન્ટમાં ઉંમર છે અઢારથી સત્યાવીસ વર્ષની અને અધિક્ષકમાં મહત્તમ ત્રીસ વર્ષના ઉમેદવારો જે છે આના માટે ઓનલાઈન એપ્લાય કરી શકશે. ત્યાર પછી જોઈએ તો પગારનો છે હાલ કોઈ પણ જાતનો ઉલ્લેખ તે લોકોએ કર્યો નથી. તારીખ છે બેથી એકત્રીસ જાન્યુઆરી સુધી જે છે આના માટે તમે ઓનલાઈન આવેદન કરી શકશો. ત્યારબાદ વાત કરીએ શૈક્ષણિક લાયકાતની, તો અધિક્ષકમાં છે ગ્રેજ્યુએશન એટલે કે સ્નાતક હોવા જોઈએ અને જુનિયર આસિસ્ટન્ટમાં તમે બાર પ્લસ પ્લસ ટાઈપિંગનો અનુભવ છે તે તમે ધરાવતો હોવો જોઈએ. અને પસંદગી પ્રક્રિયા જે છે તે પરીક્ષાને લક્ષી એટલે કે લેખિત પરીક્ષા પરથી તમારી કરવામાં આવશે. ત્યારબાદ અરજી ફીની વાત કરીએ તો ઓબીસી, ઈડબ્લ્યુએસ અને જનરલ માટે આઠસો છે, જ્યારે એસસી, એસટી અને ફિઝિકલ હેન્ડીકેપ માટે ઝીરો છે. ને debit card, credit card, internet બેન્કિંગથી પણ તમે જે છે આના માટે એપ્લાય કરી શકો છો, ફી ભરી શકો છો. આ હાલ જે છે સાઇટ છે Central Board of Secondary Education, આના પરથી તમે જે છે અહીંયા સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરી તમારી બધી જ ડિટેલ ફિલ કરી ત્યારબાદ જે છે સાઇનઅપ કરીને તમે આ ફોર્મ ભરી શકશો. ત્યાર પછી આપણે જે છે આની મેઇન સાઇટની નોટિફિકેશન પણ જોઈ લઈએ, તેમાં કઈ રીતની જાહેરાત છે તે પણ જાણી લઈએ. અહીંયા પણ જોઈ શકો છો તમે એકસો બેતાલીસ અને સિત્તેર એમ ટોટલ બસો ને બાર જેટલી પોસ્ટ માટે જે છે આ ભરતી બહાર પાડવામાં આવેલી છે, તેમાં અહીંયા આપણે જોઈ શકીએ છીએ. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને તમારા મિત્રો સુધી પણ જરૂરથી શેર કરી દેજો અને DWARKESH ONLINEની ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી આવા નવા વીડિયો તમારા સુધી પહોંચતા રહે. તો મળીએ નવા વીડિયો.